હતી, તેના નિયમ મુજબ આપણે ચાલતા હતા. અને અમુક જે સુધારા છે, એ સુધારા આપણા મંચસ્થ મહેમાન તમામ બેઠેલા અને મારા આગેવાન ભાઈઓ પાછળ બેસેલા તેમજ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત, શિક્ષકગણ, તમામ સ્ટાફ, જે કર્મચારીગણ, તમામે આપણા હમણાં જ કીધું એમ આપણા સમાજનું બંધારણ ઘડ્યું હોય તો કલસિંગ કાકાએ ખરેખર એમણે આપણે અમને પણ ખબર છે કે નાના હતા ત્યારે જાન 4 વાગે એટલે 4 વાગે જાન બોલાવી દેતા હતા, તો રાત્રે 1 વાગે આપણે વરરાજાને કાઢીને જાન લઈને નીકળી જતા હતા. એ આપણા અગાઉ ચાલતું હતું, પણ કલસિંગ કાકાની અખત પ્રયત્ન અને ખૂબ મહેનતથી આજે આપણે આપણા સમાજના સમય જે છે એ સમયે, કારણ કે 4 વાગે જઈએ તોય પણ બપોરે 12 વાગે જ મંગળ ફેરા ફરતા હતા અને અત્યારે 9 વાગે 10 વાગે જઈએ તો પણ એ જ ટાઈમે આપણે મંગળ ફેરાનો સમય પ્રમાણે જે સમય જે છે એ સમયને સાથે સમાજમાં દરેક ગામમાંથી પધારેલ સરપંચ હોય, આ સમાજની બહાર કાઢી મૂકવો જોઈએ, જેથી કરીને આપણો સમાજ સુધરે. નહીં તો આપણો સમાજ ક્યારે સુધરે નહીં. અધર સમાજવાળા કહી શકે કે રાઠવાઓ તો એ સમાજ ગોઠવે ને પાછા બીજો ખેંચી લીધા ને બગાડ, પણ નહીં, આપણે તો દરેકે દરેક નિયમ અહીંયા પાલન થવું જોઈએ, જેથી કરીને આપણો સમાજ આગળ રહે. અને દરેક સમાજના વડીલોને ખાસ વિનંતી, આપણી દીકરી 18 વર્ષની ન થાય ત્યાં સુધી લગ્ન ના કરાવશો, આપણી દીકરીને ભણાવો, જેથી કરીને આપણી દીકરી ભણશે ત્યારે આપણી દીકરી આપણું કુળ તો સુખી કરશે, નામ રોશન કરશે, પણ લગ્ન કરશો ત્યારે સાસરી પક્ષ પણ સુખી, એનું પરિવારનું નામ રોશન કરશે. એટલે આપણા સમાજ, જ્યારે સમાજની વાત થાય ત્યારે બધા એ સમાજ માટે એક થવું જોઈએ. જ્યારે 9મી ઓગસ્ટનો પ્રસંગ હતો, આપણા તમામ સમાજના નેતાઓ અને સમા આગેવાનો બધા સાથે મળીને કર્યા, ત્યારે ખોટું ના લગાડતા, પણ હું દિલથી કહું છું, એક વ્યક્તિએ સમાજના નામ પર આવીને રાજકીય મુદ્દાનું અપમાન કર્યું હતું. આવું ન થવું જોઈએ. સમાજ એટલે સમાજ થવું જોઈએ. ત્યારે કોઈ પણ પક્ષ હોય, પક્ષપાત ભૂલીને સમાજ માટે સામાજિક મુદ્દો ઉઠાવવો જોઈએ. આવું ન થાય એટલા માટે મારે સ્પષ્ટ શબ્દમાં કહેવું છે કે સમાજ સમાજની રીતે હોવો જોઈએ, સમાજમાં રહીને સમાજનો જ થવું જોઈએ. પછી હું મારો રાજકીય લાભ ઉઠાવવા માટે મારો પ્રયત્ન કરું એ ન થવું જોઈએ. અને આવું ન બને એટલા માટે સમાજ, અને હું એક મોટી જાહેરાત કરવા માંગુ છું કે ટૂંક જ સમયમાં આપણા સમાજ માટે ફ્રી આદિવાસી આપણા સમાજના બાળકો માટે ફ્રી રહેવા ભણવા માટેની લાઇબ્રેરી ટૂંક જ સમયમાં અમે ચાલુ કરવાના છીએ અને એમાં સર્વને પોતાની મન મુજબ જેને ઈચ્છા હોય એ આપણા બાળક માટે દાન કરી શકશો. એની રહેવાની સુવિધા પણ ફ્રી, ભણવાની પણ ફ્રી અને આપણા જ સમાજના શિક્ષકો અને અમે જે પણ શિક્ષકને ઈચ્છા હોય એ 15થી 20 મિનિટ એના જે તે વિષય અનુસંધાન લેક્ચર આપી શકે અને આપણું સમાજ આગળ જઈ શકે, એના માટે પૂરેપૂરો અમારો પ્રયત્ન ચાલે છે. જો શિક્ષણ ન હોય તો આપણો સમાજ ક્યારે પણ ઉપર ન જઈ શકે. એટલા માટે સૌથી વધારે ભાર હું શિક્ષણ પર આપું છું. આટલું બોલી, ઘણા બધા આપણા પ્રતિનિધિઓ છે અને આગળના મુદ્દા પણ ચલાવવાના છે, તો હું આટલું બોલી મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.